નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ધોરણ-7નું પ્રથમ સત્રનું વિજ્ઞાનનું પેપર જે છે તેનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. પ્રશ્ન 1, સૂચના મુજબ કરો. અ, તફાવત આપો. પેલું જારક શ્વસન અને અજારક શ્વસન. પેલું છે જારક શ્વસન. જારક શ્વસનમાં ઓક્સિજનની હાજરીમાં થાય છે. જારક શ્વસન દરમિયાન વધુ પ્રમાણમાં શક્તિ ઉત્પન્ન થાય છે. અજારક શ્વસન. અજારક શ્વસનમાં ઓક્સિજનની ગેરહાજરીમાં થાય છે. અજારક શ્વસનમાં ખૂબ ઓછા પ્રમાણમાં શક્તિ ઉત્પન્ન થાય છે. ત્યાર પછી છે ભેદ સ્પષ્ટ કરો, નાનું આંતરડું અને મોટું આંતરડું. તો પહેલાં નાનું આંતરડું. પેલું, તે મોટા આંતરડા કરતાં વધારે લાંબુ અને ગૂંચળામય છે. તેની લંબાઈ 7.5 મીટર છે. બીજું, તેમાં ખોરાકનું પાચન અને શોષણ થાય છે. ત્રીજું, તેમાં આંત્રરસ એટલે કે પાચક રસ ઉત્પન્ન થાય છે. હવે છે મોટું આંતરડું. પેલું, તે નાના આંતરડા કરતાં પહોળું અને ટૂંકું છે. તેની લંબાઈ 1.5 મીટર છે. બીજું, તેમાં ખોરાકનું પાચન કે શોષણ થતું નથી. ફક્ત પાણી અને ક્ષારોનું શોષણ થાય છે. ત્રીજું, તેમાં કોઈ પાચક રસ ઉત્પન્ન થતો નથી. ત્યાર પછી છે ક, જોડકા જોડો. પેલું છે એમાં આવશે ડી, બીજામાં સી, ત્રીજામાં બી, ચોથામાં એ. ત્યાર પછી છે પ્રશ્ન 2, નીચે આપેલ પ્રક્રિયાઓમાં થતા ફેરફારમાં ભૌતિક ફેરફાર અને રાસાયણિક ફેરફારમાં વર્ગીકરણ કરો. તો ભૌતિક ફેરફારમાં આવશે મીણનું પીગળવું, સોનાના દાગીના બનાવવા અને પાણીમાંથી બરફ બનવો. એના સિવાયના બાકી બધા જ જે છે એ રાસાયણિક ફેરફારમાં આવશે. ત્યાર પછી પ્રશ્ન 3, નીચે આપેલ પ્રશ્નોના જવાબ લખો. પેલું, ધાતુની પટ્ટીમાં થતા ઉષ્મા વહનનો પ્રયોગ આકૃતિ સહ સમજાવો. સાધન સામગ્રી: એલ્યુમિનિયમ કે લોખંડનો નાનો સળિયો, મીણ, મીણબત્તી, બે ઈંટો. ત્યાર પછી આવી રીતે આકૃતિ દોરવાની છે અને નામ નિર્દેશ કરવાનું છે. પદ્ધતિ: પેલું, એલ્યુમિનિયમ કે લોખંડ જેવી ધાતુનો નાનો સળિયો લો. બીજું, તેની ઉપર લંબાઈની દિશામાં થોડા થોડા અંતરે મીણના નાના ટુકડાઓને સહેજ ગરમ કરીને ચોંટાડો. બધા જ ટુકડા સમાન અંતરે રાખો. ત્રીજું, સળિયાના એક છેડાને બે ઈંટો વચ્ચે ભરાવી સળિયું સમક્ષિતિજ રહે અને મીણના ટુકડા નીચે તરફ રહે તેમ ગોઠવો. ચોથું, હવે સળિયાના બીજા છેડાની તદ્દન નજીક સળગતી મીણબત્તી મૂકી ગરમ કરો. સળિયા પર ચોંટાડેલા મીણના ટુકડાઓનું શું થાય છે તે જુઓ. અવલોકન: ધાતુના સળિયાના મીણબત્તી તરફના છેડાથી નજીકના મીણના ટુકડા પીગળી ક્રમશઃ નીચે પડવા શરૂ થાય છે. નિર્ણય: ધાતુના સળિયામાં ઉષ્માનું વહન ગરમ છેડાથી શરૂ થઈ બીજા છેડા તરફ થાય છે. આમ ધાતુના ઉષ્મા વહનની રીતે ઉષ્માનું પ્રસરણ થાય છે. ત્યાર પછી લેબોરેટરી થર્મોમીટરની મદદથી પાણીનું તાપમાન શોધવું. તો સાધન સામગ્રીમાં આવશે લેબોરેટરી થર્મોમીટર, બીકર અને નળનું પાણી.
ત્યાર પછી પદ્ધતિમાં આવશે પહેલું, એક બીકરમાં થોડું નળનું પાણી ભરીને તેને ટેબલ ઉપર મૂકો. બીજું, લેબોરેટરી થર્મોમીટરને ઉપરના ભાગથી પકડીને તેનો મર્ક્યુરીવાળો છેડો પાણીમાં ડૂબેલો રહે તેમ રાખી આકૃતિમાં દર્શાવ્યા મુજબ થર્મોમીટરને ઊભું ગોઠવો. ત્રીજું, થર્મોમીટરમાં પારો સ્થિર થાય ત્યારે તાપમાન વાંચો. ચોથું, આ અંક તે સમયનું પાણીનું તાપમાન દર્શાવે છે. ત્યાર પછી આવી આકૃતિ દોરવાની છે. ત્યાર પછી ત્રીજો છે, એસિડ અને બેઝની વચ્ચે થતી તટસ્થીકરણની પ્રક્રિયાનો પ્રયોગ વર્ણવો. તો સાધન: કસનળીઓ, કસનળીનું સ્ટેન્ડ, ડ્રોપર. પદાર્થો: મંદ હાઇડ્રોક્લોરિક એસિડ HCl, મંદ સોડિયમ હાઇડ્રોક્સાઇડ NaOH નું દ્રાવણ, ફિનોફ્થેલિન. ત્યાર પછી આવી રીતે આકૃતિ દોરી નામ નિર્દેશ કરવાનું છે. ત્યાર પછી પદ્ધતિ. પેલું, એક કસનળી લો. બીજું, ડ્રોપરની મદદથી તેમાં મંદ હાઇડ્રોક્લોરિક એસિડ કસનળીના ચોથા ભાગ સુધી નાખો. ત્રીજું, હવે કસનળીમાં 2-3 ટીપાં ફિનોફ્થેલિન ઉમેરો. ચોથું, હળવેથી કસનળી હલાવો, દ્રાવણના રંગમાં ફેરફાર થશે નહીં. પાંચમું, હવે મંદ હાઇડ્રોક્લોરિક એસિડવાળી કસનળીમાં ડ્રોપર વડે મંદ સોડિયમ હાઇડ્રોક્સાઇડના દ્રાવણનું એક એક ટીપું ઉમેરતા જાઓ અને કસનળીને હલાવતા રહો. છઠ્ઠું, જ્યારે કસનળીમાંનું દ્રાવણ આછા ગુલાબી રંગનું થાય ત્યારે સોડિયમ હાઇડ્રોક્સાઇડનું દ્રાવણ ઉમેરવાનું બંધ કરો. સાતમું, આ મિશ્રણમાં ભૂરા અને લાલ લિટમસ પત્રો દાખલ કરી અવલોકન કરો. અવલોકન: કસનળીમાં મળેલા દ્રાવણના ભૂરા અને લાલ લિટમસ પત્રો પર અસર થતી નથી. નિર્ણય: એસિડ અને બેઝ વચ્ચે થતી રાસાયણિક પ્રક્રિયાથી એસિડ અને બેઝના ગુણધર્મો નાશ પામી તટસ્થ પદાર્થો ઉત્પન્ન થાય છે અને થોડી ઉષ્મા ઉત્પન્ન થાય છે. આ પ્રક્રિયા તટસ્થીકરણની પ્રક્રિયા છે. ત્યાર પછી છે પ્રશ્ન 4, વૈજ્ઞાનિક કારણ આપો. પેલું છે, અમરવેલ પરોપજીવી વનસ્પતિ છે. તો ઉત્તર, અમરવેલ પર્ણ વગરની પીળા રંગના શાખાયુક્ત પ્રકાંડ ધરાવતી વનસ્પતિ છે. તેમાં હરિતદ્રવ્ય ન હોવાને કારણે પ્રકાશ સંશ્લેષણ પ્રક્રિયા કરી શકતી નથી અને પોતે ખોરાક બનાવી શકતી નથી. તે અન્ય મોટા વૃક્ષની શાખાઓ અને ડાળીઓ ઉપર પીળા રંગની પાતળી દોરીની માફક વીંટળાયેલી જોવા મળે છે. તે વૃક્ષ દ્વારા બનાવેલા ખોરાકનો ઉપયોગ કરી પોષણ મેળવે છે. આથી અમરવેલ પરોપજીવી વનસ્પતિ છે. બીજો પ્રશ્ન છે, ખોરાકને ખૂબ ચાવીને ખાવો જોઈએ. પેલું, ખોરાક ખૂબ ચાવવાથી તેનો બારીક ભૂકો થાય છે અને તેમાં પૂરતા પ્રમાણમાં લાળ ભરે છે. બીજું, તેથી ખોરાકને નરમ અને લીસો બને છે. ત્રીજું, લાળમાં રહેલું ટાયલિન ઉત્સેચક ખોરાકમાંના સ્ટાર્ચનું સાકર એટલે કે શર્કરામાં રૂપાંતર કરે છે. ચોથું, વળી ખૂબ ચાવેલો ખોરાક જઠરમાં અને નાના આંતરડામાં જલ્દી પચી જાય છે. આમ ખોરાકનું પાચન સરળતાથી થાય તે માટે ખોરાકને ખૂબ ચાવીને ખાવો જોઈએ.
ત્યાર પછી ચોથો પ્રશ્ન છે, ક્લિનિકલ થર્મોમીટરમાં મર્ક્યુરીવાળા ભાગની નજીક સાંકડી નળીમાં ખાંચ હોય છે. તો પહેલું, ક્લિનિકલ થર્મોમીટર વડે દર્દીનું તાપમાન માપતા મર્ક્યુરી સાંકડી નળીમાં ઉપર ચડે છે. બીજું, સાંકડી નળીમાંની ખાંચને લીધે નળીમાં ઉપર ચડેલો મર્ક્યુરી આપમેળે નીચે ઉતરતો નથી. ત્રીજું, આથી દર્દીના શરીરના સંપર્કમાંથી થર્મોમીટર કાઢી લીધા પછી પણ નળીમાં મર્ક્યુરી તે જ સ્થાને રહે છે. તેથી દર્દીના શરીરનું તાપમાન થોડી વાર પછી વાંચી શકાય છે. ત્યાર પછી છે પાંચમો પ્રશ્ન, રસોઈ બનાવવા માટે ધાતુના વાસણનો ઉપયોગ કરવામાં આવે છે. પહેલું, ધાતુના વાસણો ઉષ્માના સુવાહક હોવાથી સગડી અથવા ચૂલાની ગરમીથી ઝડપથી ગરમ થાય છે. આથી વાસણમાં રાંધવા રાખેલા ખોરાકને વધારે પ્રમાણમાં ગરમી મળે છે. બીજું, આથી રસોઈ જલ્દી તૈયાર થઈ જાય છે. તેથી રસોઈ બનાવવા માટે ધાતુના વાસણોનો ઉપયોગ કરવામાં આવે છે. ત્યાર પછી ત્રીજું કારણ છે કે જમ્યા બાદ દાંતને બ્રશથી સાફ કરવા જોઈએ. તો પહેલું, ખોરાક આરોગ્યા પછી આપણા દાંત ઘણા બેક્ટેરિયા વસવાટ કરે છે અને વૃદ્ધિ પામે છે. બીજું, આ બેક્ટેરિયા આપણા ખોરાકમાં બચી ગયેલ શર્કરાને તોડે છે અને એસિડ મુક્ત કરે છે. ત્રીજું, એસિડ ધીમે ધીમે દાંતનો સડો પ્રેરે છે અને દાંત નાશ પામે છે. આથી જમ્યા બાદ દાંતને બ્રશથી સારી રીતે સાફ કરવા જોઈએ. ત્યાર પછી છે છઠ્ઠો પ્રશ્ન, લોખંડના પતરા ખુલ્લા હોય છે અને લોખંડને ખુલ્લામાં રાખતા પાણી અને ભેજને લીધે કાટ લાગે છે. બીજું, આથી તેને કાટ લાગતો અટકાવવા લોખંડના પતરા પર જસતનો ઢોળ ગેલ્વેનાઇઝેશન ચડાવવામાં આવે છે. ત્યાર પછી સાતમો પ્રશ્ન, પહેલું, પર્વતારોહકો પર્વત પર ખૂબ ઊંચાઈએ ચડે છે. બીજું, જમીનથી જેમ જેમ ઊંચાઈએ જઈએ તેમ તેમ હવાનું સ્તર પાતળું થઈ જાય છે. ત્રીજું, પાતળી હવામાં શ્વાસ લેવામાં તકલીફ પડે છે. આથી પર્વતારોહકો પોતાની સાથે ઓક્સિજનની બોટલ લઈ જાય છે. ત્યાર પછી પ્રશ્ન 5, મુદ્દાસર જવાબ આપો. એમાં પહેલો પ્રશ્ન છે, મનુષ્યનું શ્વસનતંત્ર આકૃતિ દોરી ટૂંકમાં સમજાવો. મનુષ્યના શ્વસનતંત્રમાં અંગો નીચે મુજબ હોય છે. પહેલું નાસિકા છિદ્ર, બીજું નાસિકા કોટર, ત્રીજું શ્વાસનળી, ચોથું ફેફસા. શ્વાસોશ્વાસમાં મદદ કરતા અંગો પાંસળીઓ અને ઉરોદર પટલ છે. નાસિકા છિદ્ર તે શ્વસન દ્વાર છે. તેના દ્વારા શ્વાસમાં લીધેલી હવા નાસિકા કોટરમાં જાય છે. નાસિકા કોટર. નાસિકા કોટર હવાને કંઠનળી દ્વારા શ્વાસનળીમાં મોકલે છે. ત્યાર પછી આવી રીતે આકૃતિ દોરવાની છે અને નામ નિર્દેશન કરવાનું છે.
હવે શ્વાસનળી. શ્વાસનળી સ્નાયુની બનેલી છે. તેના પર સી આકારની કાસ્થિ આવેલી છે. શ્વાસનળી શ્વાસની હવાને ફેફસામાં મોકલે છે. ફેફસા. તે ઉરસ ગુહામાં આવેલા છે. તે શ્વસનતંત્રનો મુખ્ય અવયવ છે. ત્યાં ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડ વચ્ચે વાત વિનિમય થાય છે. ઉરોદર પટલ. તે ઉરસ ગુહાના તળિયે આવેલ મોટા પડદા જેવી રચના છે. ત્યાર પછી છે બીજો પ્રશ્ન, મનુષ્યમાં શ્વાસોશ્વાસની ક્રિયાવિધિ સમજાવો. જ્યારે આપણે શ્વાસ લઈએ છીએ ત્યારે હવા આપણા નાસિકા છિદ્રમાં થઈને નાસિકા કોટરમાં જાય છે. ત્યાંથી હવા શ્વાસનળી દ્વારા ફેફસામાં પહોંચે છે. ઉચ્છ્વાસ બહાર કાઢીએ છીએ ત્યારે ફેફસામાંથી ઉલટા માર્ગે નાસિકા છિદ્રમાંથી બહાર નીકળે છે. આ એક ભૌતિક ક્રિયા છે. શ્વાસોશ્વાસ થવા માટે પાંસળીઓ અને ઉરોદર પટલ અગત્યનો ભાગ ભજવે છે. ત્યાર પછી આવી રીતે એ અને બી શ્વાસ અને ઉચ્છ્વાસની આકૃતિ દોરવાની છે. શ્વાસ દરમિયાન પાંસળી ઉપર તરફ અને બહાર તરફ નીકળે છે. આ હલનચલન આપણી ઉરસ ગુહાના અવકાશમાં વધારો કરે છે. આથી ઉરસ ગુહામાં દબાણ ઘટતા હવા નાસિકા છિદ્ર દ્વારા ફેફસાની અંદર તરફ જાય છે. આથી ફેફસા હવાથી ભરાય છે. ઉચ્છ્વાસ દરમિયાન પાંસળીઓ નીચેની તરફ અને અંદરની તરફ જાય છે. ઉરોદર પટલ પોતાના મૂળ સ્થાન સુધી ઉપરની તરફ ખસે છે. આ વખતે ઉરસ ગુહાનું કદ ઘટે છે. આથી તેમાં દબાણ વધતા ફેફસામાંથી હવા બહાર નીકળી નાસિકા છિદ્ર વાટે વાતાવરણમાં મુક્ત થાય છે. આ રીતે શ્વાસોશ્વાસની ક્રિયા નિરંતર ચાલુ રહે છે. ત્યાર પછી છે સ્વાવલંબી પોષણ. જે પોષણ પ્રક્રિયામાં સજીવો સરળ પદાર્થોમાંથી પોતાનો ખોરાક જાતે બનાવે છે તેને સ્વાવલંબી પોષણ કહે છે. ત્યાર પછી છે સહજીવન. કેટલાક સજીવો સાથે જીવે છે તથા વસવાટ અને પોષક તત્વો માટે સહભાગી બને છે. આ પ્રકારના આંતરસંબંધને સહજીવન કહે છે. લાઇકેન એ લીલ અને ફૂગનો સહજીવી સંબંધ છે. ફૂગ વસવાટ, પાણી અને ખનિજ તત્વો લીલને આપે છે. તેના બદલામાં લીલ પ્રકાશ સંશ્લેષણ દ્વારા બનેલ ખોરાક ફૂગને આપે છે. તેમના સહજીવનમાં બંનેને લાભ થાય છે. ક ખાલી જગ્યા પૂરો. પેલું, પ્રકાશ સંશ્લેષણ ખાલી જગ્યા નામના રંજક દ્રવ્ય દ્વારા સૂર્ય ઉર્જા શોષણ પામે છે. હરિતદ્રવ્ય. બીજું, વંદામાં હવા ખાલી જગ્યા દ્વારા શરીરની અંદર પ્રવેશે છે તો શ્વસન છિદ્ર. ત્રીજું, કાર્બન ડાયોક્સાઇડયુક્ત હવા શરીરની બહાર કાઢવાની ક્રિયાને ઉચ્છ્વાસ કહે છે. પ્રશ્ન 6, નીચેના સમીકરણ પૂર્ણ કરો. તો એસિડ વત્તા બેઝ તો બનશે ક્ષાર વત્તા પાણી. બીજું, ગ્લુકોઝ અને ઓક્સિજનની હાજરીમાં પ્રક્રિયા થઈ બનશે કાર્બન ડાયોક્સાઇડ વત્તા પાણી વત્તા શક્તિ. પ્રશ્ન 7, સૂચના મુજબ કરો. અ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા દર્શાવતી આકૃતિ દોરી નામ નિર્દેશ કરો.
તો તમારે આ આકૃતિ દોરવાની છે. 8. જાસૂદ પત્ર બનાવવાની કાર્યપદ્ધતિનું સવિસ્તાર વર્ણન કરો. તો જાસૂદના ફૂલની થોડી પાંખડીઓ ભેગી કરીને તેને બીકરમાં મૂકો. તેમાં થોડું પાણી, ગરમ પાણી ઉમેરો. મિશ્રણ થોડોક સમય પાણી રંગીન ન બને ત્યાં સુધી જેમનું તેમ રહેવા દો. આ રંગીન પાણીનો સૂચક તરીકે ઉપયોગ કરો. આ સૂચકના પાંચ પાંચ ટીપાં કોષ્ટક 4.4માં દર્શાવેલા પદાર્થમાં ઉમેરો. એસિડ, બેઝ અને તટસ્થ દ્રાવણ પર સૂચકની શું અસર થાય છે તે જુઓ. જાસૂદના ફૂલનું સૂચક એસિડિક દ્રાવણને ઘેરા ગુલાબી અને બેઝિક દ્રાવણને લીલા રંગનું બનાવે છે. આ જ પ્રશ્નમાં એક તમારે આ આકૃતિ દોરવાની રહેશે. પછી પ્રશ્ન 9, સૂચના મુજબ કરો. અ માગ્યા મુજબ જવાબ આપો. પેલું, દર્દીના શરીરનું તાપમાન માપવા કયા પગલાં લેશો? થર્મોમીટરમાં મર્ક્યુરીના દોરાનો છેડો 35 અંશ સેલ્સિયસથી નીચે છે તેની ખાતરી કરો. હવે થર્મોમીટરના મર્ક્યુરીવાળા છેડાને મોઢામાં મૂકીને જીભની નીચે રહે તેમ રાખો. એકાદ મિનિટ પછી તેને બહાર કાઢીને તેનું માપક્રમ તાપમાન વાંચો. આ તાપમાન અંશ સેલ્સિયસ એકમમાં શરીરનું તાપમાન દર્શાવે છે. ત્યાર પછી બીજો પ્રશ્ન છે કે શિયાળામાં અને ઉનાળામાં પહેરવામાં આવતા કપડાં અંગે તમારા સૂચનો લખો. તો એમાં આપણે લખવાનું છે, શિયાળામાં ઊનના કપડાં પહેરવાથી ઠંડી સામે રક્ષણ મળે છે અને ઉનાળામાં સફેદ કે આછા રંગના સુતરાઉ કપડાં ઉષ્માનું શોષણ ઓછું અને પરાવર્તન વધુ કરતું હોવાથી ઉનાળામાં શરીર ઠંડુ રહે છે. એટલે આ બે પ્રશ્ન છે એ ભેગા લખવાના છે. ત્યાર પછીનો પ્રશ્ન, હવામાં ઉષ્માનયન વડે ઉષ્માનું પ્રસરણ થાય છે તે સમજવા અમે પાણી ગરમ કરવાની પ્રવૃત્તિ કરીશું. ઠંડુ પાણી ગરમ કરતાં જેમ જેમ નીચે પાણી ગરમ થતું જશે તેમ તેમ તે ઉપર આવતું જશે અને તેની જગ્યા લેવા ઠંડુ પાણી નીચે જશે. ત્યાર પછી ચોથો પ્રશ્ન, કોષ્ટકમાં આપેલ પદાર્થોના દ્રાવણ બનાવી લાલ અને ભૂરા લિટમસ પત્રક વડે સ્વભાવ નક્કી કરવા કઈ પ્રવૃત્તિ કરશો? તો પેલું છે લીંબુનું દ્રાવણ, તો એ ભૂરા લિટમસ પેપરને લાલ બનાવશે, લાલ લિટમસ પેપર પર કોઈ અસર નહીં થાય અને આથી એનો ગુણધર્મ છે એસિડ. ત્યાર પછી બીજું સાબુનું દ્રાવણ, તો એ ભૂરા લિટમસ પર કાંઈ અસર નહીં થાય, લાલ લિટમસને ભૂરું બનાવે છે, તેથી એ છે બેઝ. અને મીઠાનું દ્રાવણ, તો એની ના તો ભૂરા લિટમસ પેપર ઉપર કોઈ અસર થશે, ન તો લાલ લિટમસ પેપર ઉપર કોઈ અસર થશે, તેથી મીઠાનું દ્રાવણ ક્ષાર છે. ત્યાર પછી પાંચમો પ્રશ્ન, હળદર પત્ર બનાવવા કઈ પ્રવૃત્તિ કરશો? એક ચમચી હળદરનો પાવડર લઈને તેમાં થોડું પાણી ઉમેરીને તેની લુગદી એટલે કે પેસ્ટ તૈયાર કરી. હવે બ્લોટિંગ પેપર અથવા તો ગાળણપત્ર પર હળદરની પેસ્ટ લગાડીને તેને સુકાઈ જવા દો. ત્યારબાદ આ હળદરની પેસ્ટવાળા કાગળને કાપીને પાતળી પટ્ટીઓ તૈયાર કરો. ત્યાર પછી બ, યોગ્ય વિકલ્પ પસંદ કરીને લખો. પહેલું, બેઝિક પદાર્થનું દ્રાવણ હળદરપત્ર સાથે કેવો રંગ આપે છે? ઓપ્શન બી, લાલ. બીજું, કીડીના ડંખમાં કયો એસિડ હોય છે? Option C, formic acid. ત્રીજું, કાટ લાગવો એ કેવી પ્રક્રિયા છે? ઓપ્શન બી, રાસાયણિક. ચોથું, વિનોદ ચૂનાના નીતર્યા પાણીમાં કોઈ વાયુ પસાર કરે છે તો તે દૂધિયું બને છે. આ વાયુનું નામ જણાવો. તો ઓપ્શન બી, કાર્બન ડાયોક્સાઇડ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને ગુડ બાય.